શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમામ ભક્તોને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આપણે કૃષ્ણવાણી સાંભળવા જઈ રહ્યા છીએ, જે દરેક વ્યક્તિને સારી કે ખરાબ દરેક પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે ઉપયોગી બને છે. જો તમને ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા હોય તો આ કથાને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. ભગવાન શ્રી કૃષ્ણએ આપણને ઉપદેશ આપીને જીવન જીવવાનો શ્રેષ્ઠ માર્ગ બતાવ્યો છે. આ માર્ગ દ્વારા આપણે પરમ પરમાત્માની પ્રાપ્તિ કરી શકીએ છીએ. માર્ગ કઠિન છે, પરંતુ આપણા મનની અંદર શ્રદ્ધા, ઈશ્વર પ્રાપ્તિની તીવ્ર ઈચ્છા અને લગન હોય તો મુશ્કેલ પણ નથી. શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળેલું એક એક શબ્દ અણમોલ છે. માર્ગદર્શન કરીને શ્રેષ્ઠ રાહ પર લઈ જાય છે. ઈશ્વરે આપણને માર્ગ બતાવ્યો, તેના પર ચાલવું આપણું કર્તવ્ય છે. જેમ માતા સંતાનને શિક્ષણ આપીને, સંસ્કારો આપીને સાચી દિશા તરફ લઈ જાય, તેમ ઈશ્વરને પણ તેમના સંતાનોની ચિંતા છે. એટલા માટે જ આપણને શાસ્ત્રોના ઉપદેશ દ્વારા માર્ગ બતાવ્યો છે. ઉપદેશમાં જે જ્ઞાન છે તે સમજવાની જરૂર છે. આ જ્ઞાન સમજાય તો માર્ગ કઠિન નથી. મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગનો સુંદર સમન્વય કરવામાં આવ્યો છે. જો તેનું અધ્યયન અને મનન કરીને સમજીને જીવનમાં ઉતારવામાં આવે તો આપણું જીવન સુંદર, ઉચ્ચ કોટીનું બની જાય. આ મૃત્યુલોકમાં જ સ્વર્ગનો સુખદ અનુભવ થાય. જીવનમાં ગમે તેવી કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં તેમનો સામનો કરવાનું મનોબળ અને આત્મબળ મળે. આપણો આત્મવિશ્વાસ ક્યારેય નહીં ડગે. આપણું અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એકબીજા સાથે ઓતપ્રોત થયેલા છે. તેને મન કહો, હૈયું કહો, હૃદય કહો, અંતકરણ કહો, એક જ સ્વરૂપ છે, જેમાં ઈશ્વર બેઠેલા હોય છતાં પણ જ્યારે ખરાબ કાર્ય કરીએ ત્યારે જરાય વિચાર નથી આવતો. જ્યાં ઈશ્વરનો નિવાસ હોય તે જગ્યા નિર્વિકાર અને નિષ્કામ, શુદ્ધ હોવી જરૂરી છે. તેનો ક્યારેય વિચાર નથી આવતો આપણને. જ્યારે જીવ એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે ત્યારે વાયુ, જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે, તેમ શરીર છોડીને તેની વાસનાઓ, મન અને ઇન્દ્રિયોને સાથે લઈને બીજા શરીરમાં જાય છે. જ્યારે કોઈ પણ મનુષ્યનું મૃત્યુ થાય, કોઈ પણ જીવ હોય, પશુ, પક્ષી, કોઈ પણ યોની હોય, મૃત્યુ થાય ત્યારે તેની આત્માની સાથે તેનું મન અને ઇન્દ્રિયોને સાથે લઈને જાય છે. જ્યારે બીજું શરીર પ્રાપ્ત કરે ત્યારે તેની સાથે આત્મા, મન, ઇન્દ્રિયો હોય અને આ બધાની સાથે જ બીજું નવું શરીર પામે છે. બીજું શરીર પ્રાપ્ત થતાં તેના આગલા જન્મોનું વિસ્મરણ થઈ જાય છે. આગલા જન્મની કોઈ પણ વસ્તુ યાદ નથી રહેતી, પરંતુ તેના મન, ઇન્દ્રિયો અને તેના કર્મો પણ સાથે લઈને આવે છે. એટલે કર્મો તેને સુખ અને દુઃખ આપીને તેના કર્મોની પ્રતીતિ કરાવે છે. હવે આપણને સમજાય છે કે સ્થૂળ શરીરને મૃત્યુ છે, નાશ પામે છે, પરંતુ સૂક્ષ્મ શરીર જેમાં આત્મા વસે છે તેનો નાશ નથી થતો. સૂક્ષ્મ શરીર સાથે જોડાયેલા આત્મા, મન અને ઇન્દ્રિયો બીજા જન્મમાં નવે શરીરમાં સાથે જ પ્રવેશ કરે છે. આત્મા અનંત, અવિનાશી, શક્તિશાળી, ગતિશીલ છે, પરંતુ મન તેની સાથે જ જોડાયેલું છે, એટલે મન પોતાને શક્તિશાળી માને છે. આપણે જે પણ કર્મ કરીએ છીએ તેની સાથે મન જોડાયેલું છે. મનની આસક્તિ અને લાલસાને લીધે જ દરેક કર્મો થાય છે અને જીવનમાં સુખ અને દુઃખ મળે છે. આ સંસારમાં આપણે ઘણી વખત જોઈએ છીએ કે સાદા સીધા માણસો હોય, મન સાફ હોય તો પણ તેઓ ઘણા જ દુઃખમાં જીવન વ્યતીત કરતા હોય છે. અને બીજી તરફ ઘણા માણસો સ્વભાવે ખરાબ હોય, ખરાબ કર્મો કરતા હોય, છતાં પણ એ લોકો ઘણા જ સુખી હોય છે, સુખી દેખાય છે, એકદમ સુખ વૈભવશાળીવાળી જિંદગી ભોગવતા હોય. ત્યારે અવશ્ય મનમાં સવાલ ઉઠે, આ માણસ કેટલો ખરાબ છે છતાં આટલો સુખી કેમ હશે? જો તેનું મન ખરાબ છે તો ગયા જન્મમાં પણ તેનું મન ખરાબ જ હતું અને ખરાબ કર્મો કર્યા હશે તો જ પછી આ જન્મમાં પણ આટલું સુખ કેવી રીતે ભોગી રહ્યો છે? તેનું મન ગત જન્મમાં ખરાબ હતું તો આ એ જ મન છે. દરેક કર્મો મનને આધીન થાય છે. જો મન દરેક જન્મમાં સાથે ફરતું હોય અને તેના સ્વભાવ પ્રમાણે તે ઇન્દ્રિયોને હાંકે છે અને કર્મો કરાવે છે, તો સારા માણસો સારા જ કર્મો કરે અને ખરાબ માણસો ખરાબ કર્મો જ કરવાના છે. છતાં સારા માણસો દુઃખી અને ખરાબ માણસો સુખી કેમ છે?
આ પ્રશ્ન જરૂર દરેકના મનમાં થાય છે. છતાં પણ જો ગીતાના દરેક શ્લોકને ધ્યાનથી વાંચીને સમજીએ તો તેનો ઉત્તર આપણને ચોક્કસ મળે છે. આપણા બધા જ સવાલોનો જવાબ અને બધી શંકાનું સમાધાન ગીતામાં રહેલું છે, તેને સમજવાની જરૂર છે. આપણું જીવન એવું છે કે કોઈ ક્રિયા કર્યા વિના એક મિનિટ પણ બેસી નથી શકતું. રોજની દિનચર્યા હોય, ધારો કે ઉઠીને બ્રશ કરીને મોં ધોયું એટલે આપણા દાંત અને મોં સાફ થઈ ગયા, સ્નાન કર્યું એટલે શરીર ચોખ્ખું થઈ ગયું. આ કર્મો તરત જ તેનું ફળ આપે. આ બધા ક્રિયાકર્મો છે. ક્રિયાકર્મો એવા હોય તેનું તરત જ ફળ મળે અને આ ક્રિયાકર્મથી કોઈ પાપ પુણ્ય નથી ગણાતા, એટલે કે તે અનિવાર્ય છે અને તેને લીધે આપણે કર્મબંધનમાં નથી બંધાતા. જ્યારે સંચિત કર્મોનું ફળ તરત જ નથી મળતું. કર્મ જ્યારે પાકે, તેનો સમય આવે ત્યારે જ ફળ આપે. સંચિત કર્મો પ્રારબ્ધ બનીને જીવનમાં આવે અને તેનો સમય આવે તેમાં ફળ સ્વરૂપે સુખ દુઃખ આપે. સારા ખોટા દરેક કર્મનું ફળ તો અવશ્ય મળે છે. દરેક વ્યક્તિએ તે કર્મ તેનો સમય આવે ત્યારે ભોગવવા જ પડે છે. દરેક માણસનું મન એક સરખું ન હોય, છતાં પણ દરેક વ્યક્તિ હાલત અને સમયને અનુલક્ષીને કામ કરે. ઘણી વખત જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે સાફ માનવાળી વ્યક્તિ તે વખતની પરિસ્થિતિને આધારે મજબૂરીમાં કોઈ અનુચિત કામ કરી બેસે. તે વ્યક્તિનું મન કાયમ માટે સાફ હોય, પરંતુ તેનો સમય સારો ના હોય તો એટલા સમય માટે તેનું મન ચલિત થાય અને તે મજબૂરીમાં ન કરવાનું કામ કરી બેસે અને કર્મ બંધનમાં બંધાઈ જાય. તેને આજે નહીં તો કોઈ પણ જન્મમાં આ કર્મો તો ભોગવવાના જ છે. સારા અને ખરાબ દરેક માણસોને તેમના સંચિત કર્મો પાક્યા અને પ્રારબ્ધ રૂપે તે ભોગી રહ્યા છે. આપણને આ નિયમ સમજાતો નથી અને સુખ દુઃખ માટે હંમેશા પ્રશ્ન થાય છે. પરંતુ દરેક વ્યક્તિ આગલા જન્મના વિસ્મરણને લીધે વ્યથિત થઈ જાય છે. પોતાની જાતને સવાલ કરે, પ્રભુને સવાલ કરે કે હે પ્રભુ, મેં આ જન્મમાં કોઈ ખરાબ કામ નથી કર્યું, તો આ કયા જન્મના કર્મો હું ભોગવી રહ્યો છું? જ્યારે બીજી તરફ ગમે તેટલો ખરાબ માણસ હોય, તેણે જાણે અજાણે કોઈ સારા કામ કર્યા હોય અને તે પણ કર્મબંધનમાં બંધાઈ જાય, તેને તેનું સારું ફળ મળે અને સુખ કોઈ પણ જન્મમાં ભોગવે છે. સારા અને ખરાબ દરેક કર્મનું ફળ અવશ્ય મળે છે. તે પ્રારબ્ધ બનીને જીવનમાં આવીને ઊભા રહે છે.
તેને ભોગવવા પણ પડે છે. દરેક મનુષ્ય જાણે અજાણે સારા ખોટા કામ કરતા જ હોય છે. મનુષ્યના કર્મો એક જન્મના નથી હોતા, જન્મો જન્મના અગણિત ભેગા થયેલા હોય છે. એટલે આ જન્મમાં આપણે જે ભોગવી રહ્યા છીએ તે કયા જન્મનું ફળ છે તે આપણને ખબર નથી હોતી અને આપણે વ્યાકુળ થઈ જઈએ છીએ. આમ જોઈએ તો જીવનમાં કોઈ સુખ દુઃખ જેવું છે જ નહીં. આપણી સામે જે પરિસ્થિતિ આવે, જો તેમાં મન ખુશ હોય, એ પરિસ્થિતિ મનને ફાવે તો મનને માટે એ સુખ છે, અને એ પરિસ્થિતિ મનને ન ફાવે, અકળાઈ ઉઠે તો તેને માટે એ દુઃખ છે. એટલે સુખ અને દુઃખ એ તો મનના ખેલ છે. સુખ અને દુઃખ એ મનસ્થિતિ, મનની અવસ્થા છે. આત્માને તો કોઈ દુઃખ જેવી વસ્તુ જ નથી. તે સુખ દુઃખથી પર છે. તે હંમેશા આનંદમય, પ્રેમ સ્વરૂપ, ચેતનમય આત્માનું સ્વરૂપ છે. સત ચિત્ત આનંદ. મનુષ્ય દેહમાં તેના જીવનમાં આત્મા સર્વસ્વ હોવા છતાં પણ મન પોતાને સર્વસ્વ માને છે. મન જડ, મૂઢ છે અને તેની મૂઢતાને કારણે તે મનુષ્યના જીવન ઉપર તેનું રાજ કરે છે. દરેક માણસ સારી રીતે જાણે છે કે પાપ પુણ્ય કયા કાર્યો કરવાથી મળે, પાપ પુણ્ય કયા સમાયેલા છે. જાણવા છતાં પણ ન કરવાના કામો કરે અને લાલસાને વશ થઈ તે કામ કરે, એ જાણે છે તે જે કરે છે તે પાપ કર્મ છે, છતાં પણ તેને તે પાપ નથી માનતો, તેને તેમાં પાપ નથી દેખાતું, કેમ કે અહીંયા તેનો સ્વાર્થ સમાયેલો છે. સ્વાર્થી માણસ લાલચમાં આંધળું થઈ જાય છે. વિચારે છે કર્મો ભોગવવા પડશે, આવતો ભવ કોણે જોયો છે અને ત્યારે મને આ બધું થોડું યાદ રહેવાનું છે, હું માણસ જ બનીશ એની શું ખાતરી છે? ભગવાન તો કોઈ પણ યોનિમાં મૂકી શકે અને આવતીકાલનું વિચારીને આજે શું કામ દુઃખી થવું? આજને તો સુખીથી માણી લઈએ, આવતીકાલ જોઈ લઈશું. આવતીકાલે કોણે જોઈ છે? ભવિષ્યનું વિચારીને આજે શું કામ દુઃખી થવું? આવા માણસો આજમાં જ જીવતા હોય છે. કોઈ પણ પદાર્થ કે વસ્તુમાં મન આસક્ત બને ત્યારે આસક્તિને લીધે મનની અંદર તેને માટે લોભ, મોહ અને લાલસા જાગે છે. આ લાલસાને લીધે માણસ સારા અને ખોટા કર્મો કરે જાય છે. દરેક માણસ રજસ, તમસ, સત્વ આ ત્રણ ગુણોને આધીન તેના મનમાં જુદા જુદા ભાવો અને વિકારો જાગે તેને આધારે કાર્ય કરે છે.
ત્રણ ગુણ સ્વાભાવિક હોવાથી તેને આધારે માણસ કાર્ય કરે એ પણ સ્વાભાવિક છે. તેમાંથી કોઈ બાકાત ન રહે. કાર્ય કરવાની સમજ અને ઇન્દ્રિયોને વશમાં કરીને તેને નિયંત્રણ કરવાની જરૂર છે. જો ત્રણ ગુણને બેલેન્સ કરતા આવડે ને તો પાપ કર્મો ઓછા થઈ જાય છે. શરીર એ દેહની સુસુપ્ત અવસ્થા, અજ્ઞાન અવસ્થા છે. માટે શબ્દો છે પરંતુ વાણી નથી. કોઈ વખતે બીભત્સ શબ્દો બોલીને આપણે સામેવાળી વ્યક્તિને અપમાનિત કરીએ છીએ. તેને ગમે તેમ બોલીએ તો તેના દિલને ઠેસ પહોંચે છે, તેના દિલને દુઃખ થાય છે અને બીજા માટે બોલાયેલી ખરાબ વાણી પાપકર્મ બની જાય છે. કોઈનું દિલ દુભાવવું એ તો બહુ મોટું પાપ કહ્યું છે. બીજાની નિંદા કરવી અને ખાસ કરીને સાધુ, સંત અને ગુરુની નિંદા કરવી, તેઓના માટે ખરાબ બોલવું એ તો બહુ જ મોટો અપરાધ છે. એને માટે પાપ કહ્યું છે. તીર્થ સ્થળમાં કોઈની નિંદા કરવી એ પણ બહુ જ મોટું પાપ કહ્યું છે. આપણું ધ્યાન ન હોય પરંતુ આપણે વાણીથી પણ જાણે અજાણે પાપ કર્મ કરી બેસીએ છીએ. આપણા ગુરુ જ્યાં નિંદા ચાલતી હોય ત્યાં મૌન રહેવાની આપણને સલાહ આપે છે. બીજું કોઈ નિંદા કરતું હોય તો તેમાં સાથ પણ નહીં આપવાનો, મૌન રહેવું અથવા એ જગ્યાએથી ચાલી જવું. નિંદા કરવી અને સાંભળવી બંને પાપ કર્મ છે. બોલનાર અપરાધી છે તો સાંભળનાર પણ એટલો જ અપરાધી છે. બંને એટલા જ પાપકર્મના સરખા ભાગીદાર છે. એટલા માટે સાધુ સંત આપણને સમજાવે છે કે હંમેશા વાણીમાં વિવેકની જરૂર છે. વાણીમાં વિવેક અને મર્યાદા હોય તો વાણીમાં મધુરતા આવી જાય. આ વાણી અમૃત સમાન બની જાય. વાણી અમૃતનું ઝરણું બનીને દરેકના દિલને ઠંડક પહોંચાડે છે અને સાંભળવી પણ ગમે છે. વાણીની મર્યાદા અને વાણીનો વિવેક એ વાણીનું તપ કહ્યું છે. વાણીનો પ્રભાવ સામેની વ્યક્તિ ઉપર પડતો હોય, આપણે જેવો બોલીએ તેના ઉપરથી આપણી બુદ્ધિ, પ્રતિભા, આપણા વિચારો, આપણા સંસ્કારો સામેની વ્યક્તિ આગળ પ્રગટ થતા હોય છે. આપણી વાણી જ આપણું વ્યક્તિત્વ સામા માણસ આગળ રજૂ કરી શકે છે. એટલા માટે બોલવામાં બહુ જ સાવચેતી રાખી અને ધ્યાન રાખવું જોઈએ. ઘણી વખત માણસ મનમાં પણ બોલે છે જે બહાર કોઈ સાંભળી ન શકે. ભગવાન બુદ્ધની સભામાં હજારો માણસો બેસતા હતા. ભગવાન બુદ્ધ કંઈ પણ બોલે નહીં.
મૌનથી બધાના પ્રશ્નોનું નિરાકરણ થતું હતું. તેમાં કોઈ વાણી ન હોય. સમાધિની મૌન ભાષા જે સાધક જ સમજી શકે. સામાન્ય માણસો માટે આ મૌન વાણીથી પણ સારા ખોટા વિચારોને લીધે કર્મબંધનમાં બંધાઈ જવાય છે. મનની અંદર વિચારો દ્વારા આપણી વાણી બોલાતી હોય જે બહાર કોઈને ખબર ન પડે, પરંતુ મનની અંદર ઘણી બધી વાતો ચાલતી હોય છે. મનમાં જ કોઈના વખાણ કરે તો મનમાં કોઈને ગાળો બોલતા હોય. મનની વાણી કોઈનું સારું ઈચ્છે તો કોઈનું ખરાબ ઈચ્છે. મન જ્યારે વિચારે ત્યારે આ વિચારોને શબ્દ તો જરૂર હોય, પરંતુ વાચા નથી હોતી, એટલે કે અવાજ નથી હોતો. અપરા વાણી તે આપણી સ્વપ્ન અવસ્થા છે, જેમાં આપણી ઇન્દ્રિયો અને મન શાંત હોય. સ્વપ્ન દેખાય એટલે એ સ્વપ્નનો જે પ્રસંગ હોય તેના માટે શબ્દો હોય, પરંતુ તે કહેવા માટે વાણી ન હોય, કેમ કે સુસુપ્ત અવસ્થા છે. સુસુપ્ત અવસ્થામાં આપણે તે વખતે બોલી શકતા નથી. મિત્રો, આ krishna updesh જે ગીતાના આધારે લેવામાં આવ્યો છે. ધન્યવાદ.